નમસ્કાર આપ જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ દાનેરામાં ઈદે મિલાદની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી દાનેરામાં મુસ્લિમ બિરાદરો ઈદે મિલાદ ઉન્નવીની ઉજવણી કરી મોહમ્મદ પૈગમ્બર સલ્લાહુ વસલ્લમની જન્મ જન્મજયંતિથી ઉજવણી નિમિત્તે વહેલી સવારે વિશાળ જુલુસ શણગાર કરાયા બાદ કેક કાપી સુન્ની અસગરી મસ્જિદના મોલાના ખુરકાન સાહેબે લીલી ઝંડી બતાવી જુલુસને પ્રસ્થાન કરાવ્યું હતું જે શાંતિપૂર્ણ માહોલમાં શહેરના રાજમાર્ગ પર ફરીને દરગાહ ખાતે પરત ફર્યું હતું જુલુસ દરમિયાન ઠેર ઠેર જુલુસનું સ્વાગત કરાયું હતું અને ઠંડા પાણી તેમજ ન્યાજનું વિતરણ કરવામાં આવ્યું હતું જ્યારે મુસ્લિમ વિસ્તારમાં રાત્રે લાઇટિંગનો શણગાર કરાયો હતો આ પ્રસંગે દાનેરા પોલીસ દ્વારા સુંદર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો જેના લીધે મુસ્લિમ સમાજ દ્વારા પીઆઈ શ્રી એટી પટેલ તેમજ પોલીસ સ્ટાફનું સાલ ઓઢાડી મોં કરાવી સન્માન કરવામાં આવ્યું હતું જ્યારે મૌલાના આરીફ રજાએ પોલીસ સ્ટાફ અને મીડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે હઝરત મોહમ્મદ પૈગમ્બર સલાઉ અલી વસલમ સાહેબે આપેલા નવ ગુણો જીવનમાં ઉતારી તેમને બતાવેલા શાંતિ અમન ભાઈચારાના બતાવેલા રસ્તા પર ચાલી ઈદે મિલાદની ઉજવણી કરવી અંતે મૌલાના ખુરકાન સાહેબે જુલુસમાં સામેલ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો نثار تیری چہل پہل پر ہزار اور عید اور ربیع الاول سوائے ابلیس کے جہاں میں سب عید و خوشیاں منا رہے ہیں الحمد ہر سال کی طرح اس سال بھی سنی اصغری جامع مسجد کے زیر اہتمام جشن عید میلاد النبی صلی اللہ تعالی علیہ وسلم کا جلوس بڑی شان اور شوکت کے ساتھ نکالا گیا جس میں کثیر تعداد میں عوام اہل سنت نے شرکت فرمائی ماشاءاللہ جلوس بڑی امن اور شانتی کے ساتھ پولیس شاسن کی نگرانی میں میڈیا والوں کی حفاظت کے ذریعے سے اور تمام عوام اہل سنت کی ماشاءاللہ سنجیدگی کے ساتھ جلوس نکلا جلوس ازگری جامع مسجد سے جو ہے شروع ہوا اور دھانیرہ کی طے شدہ روٹ پر پہنچتا ہوئے دوبارہ ہانڈی والے باپو کی درگاہ شریف پر آیا اور یہاں پر ماشاءاللہ اللہ آخری میں دعائیں کی گئیں ماشاءاللہ دعائیں ہوئیں اللہ تبارک وطالہ ہماری تمام حاضری کو قبول فرمائیں اور اس جلوس پاک کے صدقے میں اللہ تعالیٰ ہمارے ملک عزیز ہندوستان میں امن و شانتی پیدا فرمائے امید. ہم تمام لوگوں کو آپس میں پیار اور محبت کے ساتھ زندگی گزارنے کی توفیق و رفیق پیدا فرمائیں ہم تمام لوگ اور ہماری سنی اذری جامع مسجد کی پوری کمیٹی تمام پولیس پرشاسن کا تمام میڈی و... میڈیا والوں کا تہ دل سے شکریہ ادا کرتی ہے اللہ تعالیٰ تمام کو جزائ خیر عطا فرمائے